રાજકોટમાં ફરી એક વખત ભૂમાફિયા બેફામ બન્યાની ફરિયાદ ઉઠી છે. આજીડેમ વિસ્તારના યોગીનગરમાં આવેલા પ્લોટમાં બોગસ દસ્તાવેજ કરી કરોડોનો પ્લોટ પચાવ્યો હોવાનું પણ સામે આવ્યું છે. આ મુદ્દે જમીનના વારસદારો મીડિયા સમક્ષ આવ્યા અને ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી છે. ફરિયાદ કર્યા છતાં આજીડેમ પોલીસ કોઈ કાર્યવાહી ન કરતી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. અરજણ કેશવાલા તેમજ રામ કેશવાલા સહિતના સામે કૌભાંડ આચર્યું હોવાની અરજી કરાઈ છે. ત્યારે હવે સવાલ એ થાય છે કે શું પોલીસ કાર્યવાહી કરશે કે આરોપીઓ સાથે મિલીભગત કરીને ફરિયાદને ન્યાયથી વંચિત રખાશે?
અને એ પાવર ઓફ અટર્નીથી આ ભૂમાફિયાઓએ એના પછીના સક્સેસિવ ડોક્યુમેન્ટ જે રામજીભાઈ અને અરજણભાઈ જે આ ભૂમાફિયા છે, એમણે આના પછીના સક્સેસિવ ડોક્યુમેન્ટ બનાવ્યા અને આખી સિગ્નેચર અને ડોક્યુમેન્ટ કઈ રીતે ફોર્જ થાય છે એનો આ યુનિક નમૂનો છે. એમ છતાં બી આ બધી વસ્તુ પોલીસ એડમિનિસ્ટ્રેશન સામે રાખવા છતાં બી પોલીસ એડમિનિસ્ટ્રેશન ઇગ્નોરન્ટ છે, એક્શન લેવા માંગતું નથી.
કોઈ જમીન ખરીદતો હોય તો પહેલાં એના અસલ દસ્તાવેજ માગે. આ જેને કબજો કર્યો છે ને જેને જમીન કરી છે એના દસ્તાવેજ કર્યો છે, એની પાસે કોઈ અસલ દસ્તાવેજ છે જ નહીં. મંગળજી નથવાણીના જોગનો જે દસ્તાવેજ હતો એ દસ્તાવેજના આધારે ઈસાર ખાન પઠાણ નામનું કોઈ વ્યક્તિનું મુખત્યારનામું ક્રિએટ કરવામાં આવ્યું. ક્રિએટ કરીને એ મુખત્યારનામાના આધારે એને બે બાયુના નામના દસ્તાવેજ કરી દીધા. બે બાયુનું નામનું મુખત્યારનામું રામભાઈ મેરામણભાઈ છે, અર્જન મેરામણભાઈ કેશવાલાએ એના નામનું કરાવી લીધું ને પછી એને બીજો દસ્તાવેજ કરી દીધો.
મેરામણભાઈ.
એવા ઉત્તરોત્તરના દસ્તાવેજ અમુક કરી નાખ્યા એને.